રાજકોટમાં વધુ એક વખત મારામારીની ઘટના બની. કોઠારિયા વિસ્તારમાં મારામારીની ઘટનાના CCTV સામે આવ્યા. એક કારખાનેદાર સાથે જૂની અદાવતને લઈને છ લોકોએ કારખાનેદારને ધોકા અને પાઇપ વડે માર માર્યો. પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. મારામારીની વધુ એક ઘટના રાજકોટથી સામે આવી. છ શખ્સો દ્વારા ધોકા અને પાઇપ વડે માર મારવામાં આવ્યો. પોલીસે અત્યારે સીસીટીવીના આધારે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. મારામારીની આ ઘટના રાજકોટથી સામે આવી. મારામારીની ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. છ શખ્સોએ ધોકા અને પાઇપથી એક યુવકને માર માર્યો, જેના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે. વિગતો સાથે સંવાદદાતા શનિ જોડાઈ ગયા છે. શનિ, રાજકોટમાં મારામારીની ઘટના બની છે, શું અપડેટ?
જિજ્ઞાસા, જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટમાં વધુ એક મારામારીની ઘટના લાઈવ સામે આવી રહી છે. કોઠારિયા વિસ્તારમાં કારખાનેદારને જૂની અદાવતમાં માર મારવામાં આવ્યો છે. છ લોકોએ ધોકાને પાઇપ વડે માર મારતા કારખાનેદારને ઈજા થઈ છે. સમગ્ર ઘટનાના CCTV સામે આવી રહ્યા છે. પોલીસે સીસીટીવીના આધારે કાર્યવાહી છે તે શરૂ કરી છે. આજીડેમ પોલીસે અત્યારે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. આજે મારામારીના દ્રશ્યો છે તે લાઈવ સામે આવે છે. જે રીતે કારખાનેદારને બેફામ મારી રહ્યા છે ત્યારે સમગ્ર ઘટનાના CCTV અત્યારે વાયરલ થઈ રહ્યા છે. જી.
બિલકુલ શનિ, આભાર જાણકારી આપવા બદલ.